નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચોવીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજી તથા સફેદ તલની હરાજી તથા ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના બધાના બજાર ભાવ કેવા છે. બધાની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ધાણા હે અને લાઇટિંગમાં પણ સારા હે. જોઈ લો ક્વોલિટી ભાઈ, ચૌદસો ને એંસી રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. જોઈ લો ક્વોલિટી, ડંખ વગરના ભાઈ. આ ધાણાનો ભાવ પંદરસો ને દસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ધાણા જોઈ લો ભાઈ, ડંખ વગરના, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, લાઇટિંગમાં પણ સારા હે ભાઈ. પંદરસો ને દસ રૂપિયા ભાવ થઈ ગયો ધાણાનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટી. આ ધાણાનો ભાવ પંદરસો ને ચાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના, ડંખ વગરના, લાઇટિંગમાં પણ સારા, જોઈ લ્યો. પંદરસો ને ચાર રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લ્યો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ ધાણાની. આ ધાણાનો ભાવ પંદરસો ને બે રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના અને લાઇટિંગમાં પણ સારા, જોઈ લ્યો ભાઈ. પંદરસો ને બે રૂપિયા ભાવ થઈ ગયો ધાણાનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લ્યો. પંદરસો ને બે રૂપિયા ભાઈ, ડંખ વગરના. આ ધાણાનો ભાવ ચૌદસો ને ચૌદ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં આવા છે ભાઈ. ચૌદસો ને ચૌદ રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં તો સારા જ છે ભાઈ, ડંખ વગરના. ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. જોઈ લો ક્વોલિટી. ચૌદસો ને બ્યાસી રૂપિયા થયો આ ધાણાનો ભાવ. જોઈ લો ક્વોલિટી ભાઈ, ડંખ વગરના અને ક્વોલિટીમાં સારા ભાઈ. ચૌદસો ને બ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, ડંખ વગરના ભાઈ, ક્વોલિટીમાં સારા. ચૌદસો ને બ્યાસી ભાવ થયો. આ ધાણાનો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ધાણા, જોઈ લો ભાઈ ક્વોલિટી. ચૌદસો ને નેવું રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. આ ધાણાનો ભાવ ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ડાયટવાળા કેક કેક જોઈ લો. ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. આ ધાણાનો ભાવ ચૌદસો ને બોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના હે ધાણા, જોઈ લો ક્વોલિટી. ચૌદસો ને બોતેર રૂપિયા ભાવ થઈ ગયો ધાણાનો.
આ તલનો ભાવ બે હજાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, કેક કેક કસ્તરવાળા હે અને બે હજાર રૂપિયા ભાવ થઈ ગયો તલનો. ક્વોલિટીમાં આવા હે ભાઈ, કાંકરીવાળા હે પણ બે હજાર. હા, આ તલનો ભાવ ચોવીસો ને એકાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના તલ હે, જોઈ લો ભાઈ. વ્હાઇટનેસમાં પણ જોરદાર ને કાંકરી વગરના. ચોવીસો ને એકાસી રૂપિયા ભાવ થઈ ગયો તલનો ભાઈ. સુપર ક્વોલિટી, આ કાંઈ ઘટે નહીં. આ તલનો ભાવ ચોવીસો ને એકાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટી કાંકરી વગરના ભાઈ અને વ્હાઇટનેસમાં પણ સારા. ચોવીસો ને એકાવન રૂપિયા ભાવ થઈ ગયો તલનો. આ તલનો ભાવ બાવીસો ને બાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો કેક કેક કાંકરીવાળા જોઈ લો ભાઈ, બાવીસો ને બાર રૂપિયા ભાવ આ તલનો, કાંકરીવાળા કેક કેક. આ ચણાનો ભાવ અગિયારસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ડંખ વગરના ચણા અગિયારસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો હતો આ ચણાનો, જોઈ લો. આ ચણાનો ભાવ એક હજાર ને પંચોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કેક કેક ડંખવાળા ચણા હે ભાઈ, એક હજાર ને પંચોતેર રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો, જોઈ લો ક્વોલિટી. આ સફેદ ચણાનો ભાવ નવસો ને એંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખવાળા ચણા હે ભાઈ, જોઈ લો ક્વોલિટી. નવસો ને એંસી રૂપિયા ભાવ થઈ ગયો આ સફેદ ચણાનો, ડંખવાળા હે ભાઈ. આ ચણાનો ભાવ બારસો ને બેતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના સુપર ક્વોલિટીના, જોઈ લો ભાઈ ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. બારસો ને બેતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો ભાઈ, પીળાનો, સુપર ક્વોલિટી. આ ચણાનો ભાવ અગિયારસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ ચણા, અગિયારસો ને ત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. આ કાબુલી ચણાનો ભાવ એકવીસો ને એક રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના કાબુલી ચણા જોઈ લો, ડંખ વગરના હે, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. એકવીસો ને એક રૂપિયા ભાવ થઈ ગયો આ કાબુલી ચણાનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો સુપર ક્વોલિટી. આ ચણાનો ભાવ એક હજાર ને પંચાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કેક કેક ડંખવાળા ચણા હે, જોઈ લો ક્વોલિટી. હવે એ એક હજાર ને પંચાણું રૂપિયા ભાવ થઈ ગયો આનો. આ અડદનો ભાવ સોળસો ને પાંત્રીસ રૂપિયા થયો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી. સોળસો ને પાંત્રીસ રૂપિયા અડદનો ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીના અડદ છે, જોઈ લો ભાઈ ક્વોલિટી આવી છે. સોળસો ને પાંત્રીસ રૂપિયા ભાઈ અડદનો ભાવ. આ અડદનો ભાવ એક હજાર ને નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના અડદ છે, જોઈ લો. એક હજાર ને નેવું રૂપિયા ભાવ થયો અડદનો આજનો, જોઈ લો ક્વોલિટી. આ અડદનો ભાવ નવસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના અડદ છે, જોઈ લો ક્વોલિટી. નવસો ને પચાસ રૂપિયા ભાવ થયો અડદનો, ક્વોલિટીમાં આવા છે.
આ અડદનો ભાવ બારસો ને એકવીસ રૂપિયા થયો છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવા છે ભાઈ. બારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો આ અડદનો. આ અડદનો ભાવ તેરસો ને એક રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવા છે ભાઈ. તેરસો ને એક રૂપિયા ભાવ થયો અડદનો. જોઈ લો ક્વોલિટી. આ અડદનો ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીના અડદ છે, જોઈ લો. ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો અડદનો. જોઈ લો ક્વોલિટી ભાઈ આવી.